વાગડ વિરાટનગર તરીકે પૌરાણિક વિસ્તાર છે. આ વિસ્તારમાં પાંડવો રહ્યા હતા, ત્યારે આવી પાવન ભૂમિ ધરાવતા રાપર તાલુકાના બાદરગઢ પાટિયા પાસે આવેલ અને વાગડ વિસ્તારમાં પ્રખ્યાત મિની વીરપુર તરીકે છેલ્લા 3 દાયકાથી વીરપુરના સંત પૂજ્ય જલારામ બાપાના પગલે ચાલી રહેલ એવી આ પાવનભૂમિ ખાતે જલારામ બાપાની 226મી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મહાપ્રસાદનું આયોજન દાતા હરખા બેરા વોંધના યજમાન પદે કરવામાં આવ્યું હતું, જેમાં 226 દીવડાની મહાઆરતી, ધૂન, જલારામ ચાલીસા, રાસોત્સવ, ભજન સંધ્યા વગેરે કાર્યક્રમો યોજાયા હતા. ઉપરાંત સૌ પ્રથમ વખત જલારામ બાપાની ઝૂંપડીનું આયોજન કરવામાં આવ્યું હતું. જલારામ ગ્રુપ દ્વારા મંદિરની પાસે વીરબાઈનો વિસામો નામનો શેડ બનાવવામાં આવ્યો હતો. ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા દ્વારા 20 લાખની ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી. કાર્યક્રમમાં ભચાઉ નગરપાલિકાના માજી પ્રમુખ, રાપર નગરપાલિકાના પ્રમુખ, જલારામ સત્સંગ સેવા મંડળના હોદ્દેદારો વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
સંત શિરોમણી પરમ પૂજ્ય જલારામ બાપાની આજે 226મી જન્મજયંતિની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે. ધૂન, ભજન, સત્સંગ તેમજ અમદાવાદના પ્રખ્યાત કલાકારો તેમજ રાપરના સ્થાનિક કલાકારો દ્વારા એક ભવ્ય દાંડિયા રાસ રાસોત્સવનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ અહીં આપ જોઈ શકો છો કે જલારામ બાપાની ઝૂંપડી એક બનાવેલ છે, જે પણ એક લોકો દર્શન કરી અને પોતાના સેલ્ફી લઈ રહ્યા છે. તે પણ એક વિશેષ આકર્ષણ ઊભું કર્યું છે. તેમજ જલારામ બાપાનું એક મંદિર પણ સુંદર રીતે શણગારવામાં આવ્યું છે. 226 દીવાની મહાઆરતી તેમજ મહાપ્રસાદનું પણ દાતા પરિવાર શ્રી હરખાભાઈ બેરા, મૂળ મોદ, હાલે મુંબઈ, એમના તરફથી આજે મહાપ્રસાદ રાખવામાં આવ્યો છે.